હર હર મહાદેવ, હરિઓમ. આજ તો સવાર સવારમાં કામ ખોલ્યું છે એ દેવાંશી પપ્પાએ આપને કીધું નથી, એને હાથે કામ કરવા માંડ્યા છે. બહુ સારું કહેવાય કા.
કીધું આજે કુંડો હે આપણો, એટલે છે તો આપણા પૂરતો, આમ તો 1000 લીટરનો હે, કઈ ઝીંકોય નથી અને બહુ મોટોય નથી, પણ સેવાર થઈ તો હાલે નહીં.
હા, હા હા. મારે છે ને ગામમાં એવી સિસ્ટમ છે કે શોકમાં વાય છે ને એમાં બધાને મોટર મૂકવા દે છે, ને હવે એમાં પાણીનો પ્રશ્ન આવી ગયો છે, એટલે હવે આપણે કપડાં ધોવાનું વાડીએ જવાનું છે.
એટલે હવે આને બે દી ને બે દી ધોવી જ જોહે, કારણ કે સેવાર થઈ જાય હાલે તો નહીં.
અને જો તમે અહીંયા ના હો, કાંતિભાઈ અહીંયા ના હે, એટલે હવે એને અહીંયા નાવું હોય એટલે કુંડી સાફ કરી નાખે ને પાણી ચોખ્ખું રહે. બાકી તો આપણે ઓલું
ના, એ તો નથી, એ તો અહીંથી આપણે હે ને ગાડામાં 500 લીટરનો કેલબો નાખીને પાણી તમને ઘરે પોગાડી દેવું, એ ઉપાધિ કરો.
દુખી નહીં થવા દે.
હા, એ તો અહીંથી આપણે અહીંયા કઈ ઘરે પોગતા 5 મિનિટ થાય, અહીંથી ગાડામાં રાખશું, રોજ ભરીને એક ફેરો નાખ દેવાનો.
હા હા,
તમે 500 લીટર તો માન વાપરો, કઈ 2000 લીટર તો જોજો.
તો સારું. ના ના, એ તો પછી કપડાં આપણે વાડીએ ધોઈ નાખશું.
હા, એટલે પછી અહીંયા 500 લીટર તો માન જોઈ પાણી તમારે.
એ તો વાત છે, એ તો તમારો
મેન વાસને તો કપડાનું હોય, કપડા વાડીએ ધોવાઈ જાય, એટલે કઈ તમારે જરૂર નહીં પડે પાણી.
તમે હેરાન ક્યાં થવા દ્યો છો, સુવિધા સીધી દઈ જ દ્યો.
હા,
નકર મને પાણીની તો બહુ ઉપાધિ થઈ, કારણ કે આપણે ભાખરવડ ડેમ છે અને અહીંયા કઈ ડેમ કે કાંઈ નથી, એટલે પાણીની તો મેઇન પ્રશ્ન રે.
અને આપણે ગામમાં પાણી આવે છે 10 દીએ,
હા, હવે આમાં કેમ મત દેવા જાવું? મને તો મત દેવા જવાનું મન જ નથી થતું.
10 દીએ પાણી દે બૈડિયા ગામમાં. એટલે પાણીની દ્રષ્ટિએ અમારા ગામમાં બહુ સુખ જોરદાર છે, કારણ કે 10 દીએ 10 દીએ પાણી આવી જાય એટલે સારું જ કહેવાય ને.
દુઃખ ક્યાં? હા, 10 દિવસે ઈ સારું પાણી નથી આવતું.
એ આવે તમને એમ લાગે કે આમાં શરબત કેમ પીતા એવું, અસલ શરબત જેવું હાવ ડોરું.
આમાં હાલતું હોય, આપણે કઈ હાલે નહીં એમાં.
હા, આપણું તો શું
આપણે ચોખ્ખું પીવું હોય તો આપણા દાળમાં સરસ મીઠું જ છે, એથી ભરી જવાનું. લાવો હું ઘઈ નાખું.
ના ના ધોવાઈ ગઈ.
અને આપણે હે ને કુંડીમાં નળી ચડાવી દીધી છે, એટલે પાણી બગાડ જરીય નહીં કરવાનો, પાણીનો અત્યારે ઉપયોગ જ કરવાનો. કા
હા, પાણી વહી જાય ફૂલ ઝાડમાં.
બધું પાણી હમણાં જો ફૂલઝાડમાં જવા જ માંડ્યું છે, એટલે ફૂલઝાડ એ ધરાઈ જાહે પાણી પીને, આખી કુંડી એક પાણી જાહે એટલે, અને કુંડી વિસરાઈ જાહે, બે કામ થઈ જાય.
તો અત્યારે આપણે આવી ગયા મરચીના રોપમાં, અને આપણો મરચીનો રોપ કમ્પ્લીટ ઉગી ગયો છે, બબે પાંદડે લાગી થઈ ગયો અસલ. ઉગાવામાં કાંઈ ઘટતું નથી કે નહીં,
કાંઈ ન ઘટે, અસલ ઉગી ગયો.
એકદમ આમ બધા દાણે દાણો ઉગી ગયો છે.
હા
અને અને આપણે કાયમ પાણી પાતા.
હા.
સવારે પાણી રેડી જતા, બપોર પછી રેડી જતા. જે આપણે શાકભાજી પાતા તો અહીંયા તો પીતું જ હોય. તે સિવાયનું પ્લસ આપણે માથે ડોલ હું આસુ આસુ રેડી જતા ને એક નાખી દીધો તો આપણે કોથરો, એટલે જ્યાં લગી ઉગ્યો નહોતો ત્યાં લગી તો એને એકદમ ભીને ને ભીનું રાખ્યું.
ભીનો કોથરો.
અને હવે કોમેન્ટમાં પૂછે આપણે કે તમે કયું આ બી વાવ્યું, તો આપણે આ છે રવિ હાઇબ્રિડ સીડ્સ, જ્યાં રવિ કરીને આવે છે 365 નંબર, RHS 365 hybrid રવિ. એટલે આમ તો દેશી મરચાં જેવું જ થાય, પણ કહેવાય હાઇબ્રિડ છે, દેશી ન કહી શકી, પણ લાગે દેશી જેવું એમ.
મરચા એવા જ આવે.
હા, તમે વર્તો નહીં કે આ દેશી મરચું છે કે હાઇબ્રિડ છે, ખબર ન પડે તમને એમ.
અને આપણે આ મરચા લીલા વેચવા જ વાવ્યા છે, આને કઈ હુકવણી કરવા નથી વાવ્યા.
હા, ના એ તો તમે પાકી જાય તો હુકવણી થઈ જાય, એવું કંઈ નથી, એમાંય હાલે.
થઈ જાય.
પણ આપણે વાવ્યા હે લીલા ખાવા, અને
એટલા બધા ખાઈ જાઓ.
એટલે ખાવા વાવ્યા ને વધારે થાય તો બે ત્રણ આયર કરી દેવું આપણે, કારણ કે આ જે એક પડીકી છે એટલે એક પડીકીમાં 500 ફૂટની ત્રણ આયરું થાય, એટલે આપણે ત્રણ આયરું વાવી દેવું, બીજું શું હોય.
હા. હા, રોપ તો અસલ ઉગી ગયો છે, નકર આ ગરમીનો અત્યારે પ્રશ્ન રીએ થોડોક રોપમાં, પણ થોડુંક ભીનું રાખ્યું એટલે કઈ વાંધો ન આવ્યો ઉગમ, એકેય બી ફેલ નથી ગયા.
હા, હા, એમાં કઈ ઘટે જ નહીં. જો અત્યારે આપણે દેવાંશીબેનનું અને રૂહીબેનનું રિઝલ્ટ લઈને આવી ગયા છીએ, કારણ કે એને આપણે દેવાંશીબેન હતા છઠ્ઠામાં અને રૂહીબેન હતા પાંચમામાં, એટલે દેવાંશીબેન ને આવ્યા છે 89.43% ટકાવારી હે ને. આપણે રૂહીબેનના
એ તો બહુ સારા છે.
છે બીજો નંબર BA અને 94% આવ્યા છે.
હમ હમ હમ
રૂહીબેન ને સારું આવ્યું, દેવાંશીબેન
રૂહીબેન ને સારું આવે ને, દેવાંશી ને કમરો તૈયાર થયો ટાણે, પરીક્ષા ટાણે મજા નહોતી ને એટલે થોડીક એમ ફેર પડે ને.
એનો ત્રીજો નંબર આવ્યો હે અને રૂહીનો બીજો નંબર આવ્યો, બીજો એ, અને આને ત્રીજો એ.
ઓલી ખેરે પેલો આવ્યો હતો કા.
અને હવે આપણે દેવાંશીબેન ને રૂહીબેન ને ભણવા મોકલવાના છે જુનાગઢ, પેક નિશાળમાં ભણવા બેહાડવાના છે, હોસ્ટેલ ને બધું પેક હોય ને ત્યાં.
આપણે કાચી કેરી અથાણાની કાલ લઈ આવ્યા, તો અથાણું તો આપણે બનાવવાનું નથી, અથાણું તો એમનેમ પડ્યું છે પોળનું, એટલે કોઈ ખાતું નથી. પણ આપણે મુરબો ગેરો મને તો ભાવે, બીજા કોઈને ખાવો હોય તો ખાહે, રૂહીને ભાવે કા, એટલે કીધું આપણે એ વાત સાચી, હોસ્ટેલ વેકેશનમાં જ આવશે ને, હોસ્ટેલમાં જ આવશે તો નહીં ભાઈ. એટલે રૂહીને મને ભાવે એટલે આપણે મુરબો બનાવી નાખીએ. અત્યારે બાઈએ સાયલું ઉતાર નાખી કેરીની અને ખમણી નાખી. પછી આગળ કેવી રીતના કરશું એ આગળ આવશે મુરબો. જો આપણે કેરી ખમણી લીધી અને હવે લેવાની છે ચાસણી. ચાસણી લેવી છે એટલે હવે આપણે એમાં ખાંડ નાખી દઈ અને હવે મૂકી દઈ ગેસે. અને કેરી છે ને, બા તો એમ કહેતા કે એવી રીતના મુરબો કરતા કે પેલા બાફતા, પણ કીધું આપણે બાફવી નથી, ભેગું બધું મૂકી દઈએ ગેસે એટલે કેરી ચાસણીમાં થોડીક ચડી જાય ને બફાઈ જાય, બધું ભેગું થઈ જાય. અને તડકા સાયાનો નથી કરવો. તડકા સાયાનો પ્રશ્ન એ છે કે અત્યારે કીડીયું એટલી બધી છે ને, એટલે ખોટી આપણે કઈ જોખમ લેવી નથી, કીડીયું ચડી જાય મુરબામાં. અને આ કઈ કેન્સર નહીં, સાંજે ભરાઈ જાય પાછો બહેણીમાં. એટલે આપણે ચાસણી નો જ કરી નાખી. આપણે મુરબાની ચાસણી આવી ઘાટી લઈ લીધી છે એટલે એકદમ ઘાટો થઈ ગયો મુરબો. જો તમે એમ જો કે મુરબો આપણે હાંજે ખાવો છે એટલે હાંજે મુરબો ખાવા માટે તૈયાર.
બરબરો થઈ જાય ને ઓલી તો કઈક વાર લાગે ને અઠવાડિયે.
અઠવાડિયું લાગે તડકા સાયાને વાર લાગે, એનો આપણે પ્રશ્ન નથી. પ્રશ્ન મેન ધ્યાન રાખવાનું છે કીડિયું, એને પાછો ટાઈમે ટાઈમ હલાવવો પડે.
કીડિયું બહુ છે અત્યારે. હા,
હાંજે હલાવો, હવાર હલાવી મૂકો, એકાદી વાર બપોરે ચમચો ફેરવો. અને આપણે કાંઈ ઉપાધિ જ નહીં, હમણાં ઠરી જાય એટલે બહેણી ભરી દેવાનો. અને એમાં નાખ દઈએ આપણે એલચી, એટલે મુરબામાં સુગંધ સરસ આવે.
2 કલાક 3 કલાકમાં તૈયાર થઈ જાય.
જો એલચીની સુગંધ કેવી આવે. અને આપણે કાંતિભાઈ છે ને, એને ગળી વસ્તુ બહુ બધી ભાવે એટલે એને મુરબો ભાવશે.
હા, મુરબો તો
ગોળ બધી વસ્તુ, ખાંડના લાડવા. આવડી ઉંમરે ફૂલ ગળી વસ્તુ ખાય પણ એને કોઈ ડાયાબિટીસ કે શેનો કોઈ પ્રશ્ન નથી, એ સારું કહેવાય.
70 વર્ષ થયા હોય ને,
હા, બાપુજીથી મોટા છે, સારું કહેવાય ને.
એ તો વાત છે.
પણ રૂહી ને એના ફઈ પીઝા બનાવે છે અને માખણમાં રોટલો શેકે છે. પણ અમારી રૂહી આમ કોઈ દિવસ માખણ ન ખાય, પણ આમાં હાલે પીઝામાં રોટલો શેકવામાં કા, નકર તો માખણ બાજુમાંય ન રાખવા દે. પણ પીઝા વાલા કેવા કા,
પીઝામાં ચીઝ હોય તો એનો ખાય.
ચીઝ નો નાખે, એમનો ખાલી ખાય. પણ શોખ છે પીઝાનો, એટલે આપણે કીધું ઘરે જ બનાવી નાખી. અને આ રોટલો શેકાઈ ગયો માખણમાં ને એ શેકવાનું ચાલુ જ છે ધીમા તાપે. પીઝા બનવાનું થઈ ગયું ચાલુ. હવે હું નાખો છો એમાં?
ટમેટા, ડુંગળી, કેપ્સિકમ ને મકાઈ નું બધું.
હવે ચીઝ નાખો છો.
પછી આ હે ઓરેગાનો. આ ચીલી ફ્લેક્સ.
પછી આમ ઢાંક દેવાનું તવા પીઝા.
એટલે ચીઝ ઓગળી જાય કા. અને અહીંયા પીઝા ખાવાય બધા બેસી જ ગયા છે. પીઝા તો બધાને ભાવે અત્યારની છોકરાઓને.
હે ભાવે?
આખો પીઝો વહી જાય, રોટલી અડધી નો જાય.
આપણે રોટલી શાક ખાવા હો.
અને આપણે જો ગલકાનું શાક અને રોટલી બનાવી જ નાખી છે. આપને ખબર જ હોય કે કાંતિભાઈ કેમ તો થોડોક પીઝો શાક છે જો લીધો.
હે ભાવે તમને પીજો?
હે પીઝો ભાવે? નો ભાઈ હો. એટલે આપને ખબર હોય નાનજી બાપા હાટું, કાંતિભાઈ હાટું અને દેવાંશના પપ્પા હાટું આપણે શાક રોટલી બનાવી જ નાખ્યા છે.
પણ પપ્પા ચાખે તો ખરા.
ચાખવું તો પડે ને ગમે એવી વસ્તુ, પણ આટલી બધી ભાવે નહીં. કાકી કે અમને તો બધું ભાવે.
માપે નહીં.
આપને સુરમાન લાડવાય ભાવે.
એક ખાઈ તો હાલે, એવું નથી કે રોટલી શાક ખાવે એવું ફરજિયાત. એક પીજો ખાઈ લે પછી હાલે હોતા, કારણ કે આ વસ્તુ જેવી પાણી સાઈઝ જ ભાઈ.
ભાઈ. અને આપને તો સુરમાન લાડવાય ભાવે ને પીઝાય ભાવે, એવું કઈ નહીં.
ગમે હાલે.
હા.